ઓકે, તો ડિપાર્ચરમાં એન્ટ્રી થઈ ગઈ છે આપણી અને હવે આપણે જઈ રહ્યા છીએ સિક્યોરિટી ચેકિન માટે એન્ડ then એના પછી જશું આપણે ઇમિગ્રેશન માટે. તો ટાઈમ છે હજુ તો 1.25 કલાકનો એક્ઝેક્ટ ટાઈમ છે હજી આપણી પાસે. પછી હજુ ડિપાર્ચર તો બહુ ટાઈમ છે હજુ એમની પાસે, એના પછી બી 1 કલાક છે. તો સૌથી ખૂબસૂરત અગર ભારતમાં એરપોર્ટ હોય તો મારા હિસાબે તો છત્રપતિ શિવાજી એરપોર્ટ છે મુંબઈનું. બહુ ફાઇન, બહુ હ્યુજ છે, જોઈ શકો છો તમે. આપણે ડિપાર્ચરમાં આવી ગયા છીએ, તો હવે વળી પાછું આપણે સિક્યોરિટી ચેકિનમાં લાઇનમાં લાગવું પડશે. આપણી પાસે લગેજ તો નથી જ, સો ડાયરેક્ટલી જશું આપણે ઇમિગ્રેશન અને સિક્યોરિટીમાં. જસ્ટ સિક્યોરિટી ક્લિયર કરી અને હવે આપણે આવી ગયા છીએ ડ્યુટી ફ્રીમાં. હવે ગુજરાતીઓ માટે ડ્યુટી ફ્રી એટલે દારૂ, બટ એવું નથી, અહીંયા બધી પ્રોડક્ટ મળે છે. જસ્ટ લાઈક બધી બ્રાન્ડ્સના સ્ટોર્સ વગેરે છે અહીંયા જ. તમે કંઈ બી શોપિંગ કરી શકો અહીંયાથી, પણ ઓબ્વિયસલી થોડું કોસ્ટલી જશે. હા, બાકી ડ્યુટી ફ્રીમાં અગર કોઈ આલ્કોહોલના હોય શોખીન તો એમની માટે જન્નત છે આ જગ્યા. તમે અહીંથી કંઈ બી લો છો તો એના ઉપર કોઈ ટેક્સીસ વગેરે નથી લાગતું, એટલે એને ડ્યુટી ફ્રી એરિયા કહેવામાં આવે છે. અહીં ફૂડ કોર્ટ છે, લાઈક એમાં કેએફસી એન્ડ ઓલ જે મોટી બ્રાન્ડ વગેરે બધી છે, મળી જશે. હવે આપણે જઈએ છીએ ગેટ સાઈડ. અમારો gate number I think આવી ગયું છે 68, 69B. બાકી ઇઝી હતું, કંઈ ક્વેશ્ચન વગેરે કંઈ કર્યા નહીં, કેમ કે આપણે ઇન્ડિયાના છીએ અને બહાર જઈએ છીએ. તો હવે આ લોકો તો ઇમિગ્રેશનમાં કાંઈ બહુ ક્વેશ્ચન નહીં કરે. જસ્ટ એક વિઝા ફોર્મ માંગ્યું, જે મારે એપ્લિકેશન મારી પાસે હતું એ જ, એન્ડ મારું પાસપોર્ટ એન્ડ ટિકિટ, બસ સ્ટેમ્પ લાગી ગયો. હવે આપણે જશું જ્યારે sri lanka પહોંચશું ત્યારે એ લોકો ઇમિગ્રેશનમાં અગર કોઈ ક્વેશ્ચન કરશે એમને લાગશે તો, અધરવાઇઝ ટુરિસ્ટ વિઝા છે એટલે બહુ ક્વેશ્ચન મારા હિસાબે નહીં કરે. કંઈ બી કહો, એરપોર્ટ તો બહુ જબ્બર જ છે બોમ્બેનો એરપોર્ટ. બાકી આપણે sri lanka ઉતરશું તો એમના એરપોર્ટ જોશું કેવું છે. બાકી દિલ્હી અને બોમ્બે એરપોર્ટને કંઈ કહેવું ના પડે, સુપર જ છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર લઈ લો કે એકોમોડેશન જોઈ લો, ગજબ. તો આપણે બોર્ડિંગ કરી લીધું છે અને હવે જઈ રહ્યા છીએ આપણે પ્લેનની.
Welcome aboard Vistara. The safety equipment on this aircraft is may differ from that of other aircraft. Please give us your attention as we take you
ફ્લાઇટે take off કરી લીધું છે અને હવે આપણે નીકળી ગયા છીએ sri lanka જવા માટે. નીચે જોઈ શકો છો, આખો સમુદ્ર દેખાય છે એકદમ ક્લિયર. તો જમવાનું આપણે અંદર ફ્લાઇટમાં ઇન્ક્લુડ હતું, જેમાં આપણને જ્યુસ, રાઈસ અને બે સબ્જી, એક બ્રેડ અને એક સ્વીટ. બાકી મજા આવે આવું આટલા એલ્ટિટ્યૂડ ઉપર તમને જમવાનું મળે.
વિસ્તારામાં 2.5 કલાક ટ્રાવેલ કરવા બાદ આપણે ફાઇનલી sri lanka પહોંચી ગયા છીએ. તમને નીચે દેખાય છે શ્રીલંકાની ધરતી. બાકી વરસાદ જેવું વાતાવરણ છે, શાયદ વરસાદ પડવાની સંભાવના છે, યા તો વરસાદ થોડી આગળ આપણે ઉતરશું ત્યાર સુધી પડી બી જશે. જોઈ લો, આખું પ્લેન ગાયબ થઈ ગયું વાદળોમાં. તો અહીંયા વાતાવરણ કન્ટિન્યુ આવું વરસાદવાળું જ જોવા મળશે તમને, પણ ઓવરઓલ મજા આવશે. આપણે હમણાં જ વરસાદની વાત કરી રહ્યા હતા અને તરત જ વરસાદ આવી ગયો. જેવું આપણે શ્રીલંકામાં લેન્ડ કર્યા અને તરત જ આ જોઈ લો તમને અહીંયા વરસાદ દેખાય છે, બટ ઘણો નથી, નોર્મલ છાંટા એવું જ છે. તો સેફલી આપણે લેન્ડ કરી ચૂક્યા છીએ.
વાહ, અને ઇન્ડિયા અને દુબઈનું સેમ જ.
તો આ છે શ્રીલંકાનું ઇન્ટરનેશનલ એરપોર્ટ, જેનું નામ છે બંદરનાયકે ઇન્ટરનેશનલ એરપોર્ટ colombo. નાનો એરપોર્ટ છે પણ આમ સારું લાગે છે. આપણે એરપોર્ટની બહાર આવી ગયા છીએ અને અહીંયા તમને એરટેલના સિમ મળી જશે અને શ્રીલંકાની સૌથી મોટી કંપની એટલે ડાયલોગના બી સિમ મળી જશે અહીંયાથી. અને તમે અહીંયાથી મની એક્સચેન્જ બી કરાવી શકશો, તમે કેબ બી અહીંયાથી લઈ શકશો, ઘણી બધી સર્વિસ છે. પણ એરપોર્ટ ઉપરથી તમે જે વસ્તુ ના લો એટલું સારું, કેમ કે મોંઘી પડશે તમને. તો આપણે લઈ લીધી છે એક શેરિંગ કેબ અને એ આપણને ડ્રોપ કરશે શ્રીલંકાની, સોરી, colombo ના મેઇન સિટી સેન્ટર. અને મારી હોટલ છે તાજ સમુદ્ર, જે એકદમ બીચની એકદમ બાજુમાં છે, તો ત્યાં આપણને ડ્રોપ કરશે, જેના એ લોકોએ મને 1000 રૂપિયા ચાર્જ કર્યા છે, જે મારા હિસાબે બરોબર છે. પાર્લામેન્ટ તો નથી ને? લાગે એવું જ કંઈક છે. તો આ છે sri lanka અને colombo નો સૌથી ફેમસ લોટસ ટાવર. આપણે શ્યોર આના મુલાકાત લેવાની જ છે. અને બાકી ઓવરઓલ તમને ફર્સ્ટ ઇમ્પ્રેશન કહું શ્રીલંકાની, તો બહુ સારી ઇમ્પ્રેશન છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર બહુ સારું છે, રોડ, બિલ્ડિંગ્સ વગેરે એકદમ સુપર છે અને એકદમ ક્લીન છે. તમે કોઈ બી રોડ જોશો, એકદમ ક્લીન છે. 5 સ્ટાર હોટલમાં રોકાઈ આપણે અને રૂમ ટૂર ના આપીએ એવું થોડી ચાલે. તો આ છે તાજ સમુદ્રનો રૂમ છે, ડબલ બેડ છે અહીંયા અને બાલ્કનીનો વ્યૂ જોઈ લો તમે. જસ્ટ બીચની એકદમ ફ્રન્ટ વ્યૂ આપણને મળી ગયો છે. અહીંયાથી શું સુપર વ્યૂ આવે છે! જો, સનસેટ થઈ રહ્યો છે. હા, ઠીક છે, થોડો ગ્લાસ ક્લિયર નથી, પણ જોઈ લો તમે, એકદમ મજા આવે એવો વ્યૂ છે અહીંયાથી, બરાબર. સવારના બી સારો વ્યૂ આપણને દેખાશે અને સામે વોકવે છે શાયદ ત્યાં, તો આપણે સવારે વોકવે ઉપર જશું. બાકી તમે જોઈ લો, અહીંયાથી લોકેશન તો બહુ સુપર્બ જ છે. અને ઉપર આ જે છે ગાર્ડન, ટેરેસ ગાર્ડન જેવું છે. બાકી રૂમ જોઈ લો, નોર્મલ બધી ફેસિલિટીઝ હોય એ દેખાય જ છે તમને. તો નમસ્તે ફ્રેન્ડ, સ્વાગત છે તમારું એક નવા દેશમાં, નવી જગ્યાએ, જ્યાં આપણે સારું એક્સપ્લોર કરશું. તમે થંબનેલ જોઈ લીધું હશે એટલે કઈ કન્ટ્રી છે તમને ખ્યાલ જ છે. તો બી ફરીથી કહી દઉં કે આપણે છીએ શ્રીલંકામાં અત્યારે અને આપણે અહીંયા સ્પેન્ડ કરવાના છીએ 3થી 4 દિવસ, જેટલો આપણને ટાઈમ મળ્યો છે એટલો. તો sri lanka આવવાનું રીઝન એ જ છે કે એક આખે આખી આ બીચ કન્ટ્રી છે, ઘણા બધા તમને બીચીસ જોવા મળશે. આ એની નેચર માટે બહુ ફેમસ છે. ફરવાની જગ્યા આપણે કહીએ તો એની મેઇન સિટી છે colombo, અને એના પછી તમે કેન્ડી, દંબુલા અને ગાલે યા ગોલ, બે નામ છે એના, ગાલે ગોલ, એ બી બહુ ફરવાની એક સારી જગ્યા છે. તમે ત્યાં બી એક્સપ્લોર કરી શકો. આ મેઇન મેઇન જગ્યા છે. બાકી અગર તમારે આખું sri lanka ફરવું હોય તો 15થી 16 દિવસ જોઈએ. તો હવેથી આપણે બધા વ્લોગ જે છે એ ગુજરાતીમાં આવશે, જેથી ગુજરાતી લોકો વધારે સમજી શકે જગ્યાને, વધારે તમે ક્લોઝ મારે શું આપણી દેશી ભાષામાં સમજી શકો તમે. હું ટ્રાય કરીશ કે એકદમ બેઝિકથી બેઝિક વસ્તુ તમને સમજાવી શકું. આ કરન્સીનું બી તમને કહી દઉં કે અહીંયાની કરન્સી છે શ્રીલંકન રૂપીઝ. જેમ આપણે ઇન્ડિયન રૂપીઝ છે એમ શ્રીલંકન રૂપીઝ છે. તો એક ઇન્ડિયન રૂપીઝમાં 3 શ્રીલંકન રૂપીઝ આવી જાય છે અને લગભગ હવે ફરક આવ્યો છે, 3 યા 3.5ની વચ્ચે છે. તમે ક્યાંથી એક્સચેન્જ કરાવો છો એના ઉપર ડિપેન્ડ. મારું માનો તો તમે ઇન્ડિયાથી ડોલર લઈને આવો અને અહીંયા તમે ડોલરને અગર શ્રીલંકામાં કન્વર્ટ કરાવશો ને તો શાયદ 3.5 રૂપિયા જેવો મળશે તમને, બરાબર? તો મળીએ આપણે નેક્સ્ટ ડેસ્ટિનેશન ઉપર, જેને તમે એક્સપ્લોર કરી શકો સાથે મારી સાથે. મળ્યા.